નમસ્તે, હું કૃષ્ણા શક્તિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત કરું છું અને આજે આપણે ચર્ચા કરવાના છીએ આપણા સ્વાધ્યાય 2.1ના દાખલા 5ની. તો દાખલા 5માં આપણને એવું પૂછવામાં આવ્યું છે કે જે બહુપદીઓ આપેલી છે એ બહુપદીનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો વર્ગીકરણ શેમાં કરવાનું છે? તો આપણને ત્રણ કેટેગરી એમને પૂછેલી છે કે બહુપદી સુરેખ છે, દ્વિઘાત છે કે ત્રિઘાત છે. તો આપણે બહુપદી ઓળખી અને એમનું સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાતમાં વર્ગીકરણ કરવાનું છે. તો હવે આપણે દાખલાઓ શરૂ કરતા પહેલાં થોડુંક રિવિઝન કરી લઈએ કે મારી બહુપદી સુરેખ છે એમ ક્યારે કહેવાય? તો જ્યારે મારી બહુપદીની ઘાત, બહુપદીની ઘાત એટલે કે મોટામાં મોટી ઘાત, બહુપદી પાસે જે મોટામાં મોટી ઘાત છે એને કહેવાય બહુપદીની ઘાત. તો જો મારી બહુપદીની મોટામાં મોટી ઘાત 1 હોય, એટલે કે બહુપદીની ઘાત 1 હોય, તો એને આપણે કહીશું સુરેખ બહુપદી. જ્યારે મારી બહુપદીની ઘાત 2 હોય છે, મોટામાં મોટી ઘાત 2 હશે, તો એને આપણે કહીશું દ્વિઘાત બહુપદી. જ્યારે આપણે બહુપદીની ઘાત 3 હશે તો એને આપણે કહી દઈશું ત્રિઘાત બહુપદી. તો અહીંયા પહેલી આપણને બહુપદી આપેલી છે x વર્ગ વત્તા x. અહીંયા આપણો ચલ છે x, x ની અહીંયા 2 ઘાત છે અને અહીંયા કંઈ જ ઘાત નથી તો 1 ઘાત છે. તો 2 અને 1 આવી રીતે અહીંયા x ની મોટામાં મોટી ઘાત થાય છે 2. તો જે બહુપદીની ઘાત 2 હોય એવી બહુપદીને આપણે કહીએ છીએ દ્વિઘાત બહુપદી. દાખલા નંબર 2 જોઈએ, x ઓછા x ઘન. તો અહીંયા ચલ આપેલો છે x, અહીંયા x ની કંઈ જ ઘાત નથી તો કેટલી ઘાત હશે? 1. અહીંયા ઓછા x ઘન, તો x ની કેટલી ઘાત આપેલી છે? 3 ઘાત. તો અહીંયા x ની મોટામાં મોટી ઘાત 3 હોવાથી આપણે આ બહુપદીને શું કહીશું? ત્રિઘાત બહુપદી. અહીંયા આપણને બહુપદી આપેલી છે y વત્તા y વર્ગ વત્તા 4. તો અહીંયા આપણને ચલ આપેલો છે y અને y ની અહીંયા કંઈ જ ઘાત નથી તો 1 છે, બાજુમાં y નો વર્ગ આપેલો છે, તો મોટામાં મોટી ઘાત થઈ 2. બહુપદીની ઘાત 2 હોવાથી આને આપણે કહી દઈશું દ્વિઘાત બહુપદી. ચોથો દાખલો આપેલો છે 1 વત્તા x. અહીંયા ચલ કયો છે? X. તો x ની કેટલી ઘાત છે? 1 ઘાત છે. એક વાર ઘાતવાળી બહુપદીને આપણે કહી દઈશું સુરેખ બહુપદી.
આગળનો દાખલો 3t, 3 ગુણ્યા t આપેલું છે. T ની કઈ જ ઘાત નથી, તો એક ઘાત છે, તો 3t ની એક ઘાત, બહુપદીની ઘાત 1 થઈ, તો આ થઈ ગઈ આપણી સુરેખ બહુપદી. હવે પછી આપણે આગળનો દાખલો જોઈએ. છઠ્ઠો દાખલો આપણને આપેલો છે r નો વર્ગ, તો ચલ છે અહીંયા r, r ની ઘાત આપેલી છે 2, તો બહુપદીની ઘાત 2 હોવાથી આ આપણું થઈ જશે દ્વિઘાત બહુપદી. અહીંયા 7x નો ઘન આપેલો છે, x આપણો ચલ છે અને x ની 3 ઘાત આપેલી હોવાથી આ થઈ જશે આપણી ત્રિઘાત બહુપદી. તો આ સાથે આપણે પાંચમો દાખલો પૂરો કરીએ છીએ.